હાલો અપુની રિક્ષામાં બેહો, જ્યાં જવું ત્યાં મૂકી દઉં. જંગલમાં મંગલ, બધું આવે, સિંહ આવે, વાઘ આવે, બિલાડ આવે, કૂતરાય આવે, અને આપણી રિક્ષામાં કોઈ ના થવું પડે. આપણી રિક્ષા એટલે રિક્ષા હો ભાઈ, આપણી રિક્ષામાં બેહવું હોય એટલે. હાલો આવી જાઓ. શું
બોલા ડુંગર જવું હતું.
બોલા, આવો બેહો. હાલો બોલા ડુંગર. ગીત તો વગાડવું છે ને યાર. કયું ગામ તમારું?
અમારે ગામ મૂળ હળવદ.
હા, બોલા ડુંગર જવું એમ ને.
હા,
રિક્ષામાં રિક્ષા અમારી, સલામતી તમારી, વાઈડમાં કરી જાય તો જવાબદારી તમારી.
હા, કી કરે ડ્રાઈવર તો
એવું છે તો વાંધો નહીં, ખરા તડકે કઈ મળશે નહીં હો ભાઈ. શાંતિથી ગીત ગીત હારું વગાડ લો પછી જાય.
જવા દો, જવા દો.
અને તમારે આમ રહેવાનું ક્યાં?
અમારે રહેવાનું હળવદ.
હળવદ હે?
હા
કેમ હળવદ મૂકી દીધું?
હા, અમે અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યા છીએ અને જવાનું છે આમ બહાર ગામ.
જવાનું બહાર ગામ હે, એવું છે.
હા,
રિક્ષામાં ભાડું તમને ખબર ને હું કેટલું લઉં?
કેટલું લો છો?
હવે તમને બે કિલોમીટર અંતર લગીનમાં બેઠા અને એનું ભાડું થાય બસો રૂપિયા હો મોટા ભાઈ.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ઓ ભાઈ ઓ ભાઈ નહીં, રિક્ષા બેસી ગયો બરોબર.
ઉતારી દો મને, ઉતારી દો, ઉતારી દો.
આગો પાછો ન થતો હોય બેહી રહ્યા ક્યાંય નથી જવું.
હવે મારે નહીં આવું, ઉતારી દો.
હાલથી રિક્ષામાં કૂદકો ન મારતો, નકર મજા નહીં આવે. અરે બેહી રહ્યા કીધું ને, નીકળવાનું નહીં બહાર. શું મારી રિક્ષામાંથી?
હા
કોણ? બાપુ બાપુ બોલે તો ગાંડો નામ આંગળું મારું.
હા,
આ તો બેહી રહ્યા ચૂપચાપ. એ એ એ ક્યાં ભાઈ ગયો? અરે તો લા એ એ જીવા તારું કોણ તારા બાપા દઈ છે લે? હે હે તો હાલે હાલ, પૈસા દીધા વગર ભાગે છે હાલ.
હા
એટલે મફત આવે છે.
ના ના, આવું આવું.
હાલ તું આવું નહીં, હાલ રિક્ષામાં બેસી જવાનું, પછી ભાડું દેવું એને ગમતું.
અલા ભાઈ યાર, બસો રૂપિયા નો હોય અમારે જામનગરમાં આવીને તો બેઠા નહીં.
બે ને અહીંયા ઈલાકો કોનો? ઈલાકો આમ બધે માન્ય એ દેખાય છે, અપુનો ઈલાકો કોનો? લે રિક્ષામાં હાલ. હા, નકર ભાગી નહીં. હવે તો હવે ભાડાનું શું છે?
ભાડું નથી, ભાડું નથી, ભાડું નથી.
હે, ઘડિયાળ કેટલા ની?
રિયલ તો
લાય ઘડિયાળ, લાય ઘડિયાળ કાઢ તું, કાઢ બસ.
હે અત્યારે લઈ જા તું, પણ અમારા જામનગરમાં આવે ને એટલે તારી પાસે પાછી ન લઉં તો થઈ રહ્યું છે
અરે તારા જામનગરની એસી ની તેસી ઘડિયાળ અપુડા ભરવાની, બરોબર?
ભાઈ. તું
શું ભાડું તો થાય.
આ તું જો જામનગરમાં અમે લઈ જઈશું પાછી.
જામનગરમાં જવાનું ના ભાઈ પાછી લઈ જશે એમ કે જામનગર બામનગરમાં કઈ પાછું ન મળે. કોણું હવે ક્યાં જવાનું? અહીંયા તને ઉતારી દઉં, બરોબર?
આઈ નો દાદા
બીજી કઈ તું વહીવટ નો કઈ, નકર મારો મગજ છે ને
હા ભાઈ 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 મંદિર આવી.
આવી ગયો. ઉતાર હાલ, ઉતારીને આમ હું જોવેશ
તમે અત્યારે નજરમાં છો, જામનગરની બજારમાં આવશો એટલે તમારે તો હું પીછડા આવી જઈશ.
એ કઈ ને પીછે વાળી. હાલ આમ નીકળ જંગલમાં ભાગ.
આવો તમે હવે જામનગરની બજારમાં આવો.
આમ નીકળ હાલ. જામનગર વાળીની નીકળ ને ભાઈ, હવે જામનગરની બજાર આવા નહીં. કોની કોની રિક્ષા? હાલો ભાઈ,
લોકડાઉનમાં ત્યાં મારી પથારી ફેરવી નાખી. આવું આટલું જરીક જેટલું ને ભાવનગર જ લઈ જવી આને ડાયરેક્ટ બાની મેકી આવી ડાયરેક્ટ.
હાલો ભાવનગર, ભાવનગર, હાલો ભાવનગર, ભાવનગર,
હાલ રોમા રોજ હે
હાલો ભાવનગર, ભાવનગર, હાલો ભાવનગર, ભાવનગર, ભાવનગર.
હે
રિક્ષા આપું ની સલામતી તમારી, વાડમાં કરી જાય તો જવાબદારી તમારી. હાલો એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ કેમ મારો યાર?
અભંગડી તો મારી બગાડી નાખી.
હા, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
અભગડી થઈ ગઈ. ભાવનગર મેકવા જવાની બાની.
ભાવનગર જવાનું છે આપણે. મારી રિક્ષા બેરો તો આમ જો, આમ જો, ફૂલ જેવા હે ને યાર, આમને મરાતા છે.
એ મને નાની છે.
નો મરાય એલા ભાઈ, નો મરાય યાર, કેમ આમ કરે? નો મરાય, નો મરાય, બૈરું કેવાય, નો મરાય.
પગડીને મેકી આવી છે ભાવનગર સીધી.
પણ શું વાંધો છે તારે?
એ વાંધો નથી ભલા માણસ, આ રો રોજ કરે ખાવ આટલું.
બંધ થાવ, બંધ થાવ, બંધ થાવ. આ બોલ, બંધ થઈ જાઓ. આ બેન, હા ભાઈ લેને.
હા તો ભાઈ
આ બેન બંધ થઈ જાઓ, તમને કહું બોન બંધ થઈ જાઓ, હું પગે લાગુ.
બંની લીધા, બંની લીધા,
હા ભાઈ, મારો માં હે મારી રિક્ષામાં બેસી જાઓ.
હાથ લઈ લે, લઈ જા, લઈ જા તો.
હા ભાઈ, નહીં એટલે તારું જ બૈરું, મારે હું ઘરે ઉડી જવું હે. આજ બેહો. હા મને કહો તમે કેમ મારો છો? પણ તમારે વાંધો હોય તો મને સારા થઈ જાઓ, રોવાય નહીં.
હા તૈયાર ભાઈ,
હા પણ હાથ નહીં અડાડે બાપા, પણ તમારે
હાથ તારી ભાઈ હે એ મને લડવા માંડી.
તારી બઈ છે પણ એ નો
હાથ લઈ લે, તને કહું અહીંયા કોણ હતું?
એ
હા, મજા નહીં આવે. હાથ અડાડતી નો નહીં,
બુન બે ભાન થઈ ગયા તમને.
હાથ અડમાય.
હાય ભાઈ નહીં અડું, શાંતિ રાખની ભલા માણા.
આ તારી ભાઈ હે
આપણ તારી છે પૂજ દીવો ભાઈ.
પગણી હે ઈ તો. હાથ લઈ લે, પડવા બે જઈ રિક્ષા વાળો ભાવનગર લઈ જવાના, તારે જવાનું હે.
હા બાજો બાજો બહુ સારા લાગો બાજો. ભાવનગર લઈ જવાના તમે એને મારું માં રિક્ષા મારી એ ડિસિપ્લિન થી બેવાનું બરોબર. શું બેન તમે દીવોમાં તમને કઈ નહીં કરું, તમને કઈ
શું કરી લે મને હું એની તો
મારા નહીં એલા નો માર.
એની બાની અમે એક જવાના હે. બોલ, હું ભાડું લઈશ.
હે ઇન બાનિયા તમે તમારો સાયલેન્સ મોડમાં અવાજ.
હા, હાથ લઈ લે, હાથ મિયા નો અડે.
એટલે ભાઈ તું તો
પ્રેમથી વાત કર આમ સેટેથી બસ.
તમે તમારો અવાજ પ્લીઝ યાર સાયલેન્ટ મોડ કરી નાખશો. એટલે મારે નહીં, ધીમે ધીમે અડું નહીં.
તું એજમાં એ
પણ તમને કહું ભાભી રોવામાં. અ ભાભી
રોમાએ બંની ની થા
પણ તમે મારો તો એ બિચારી રોવે જ નહીં આમ. પણ શું કામ પણ આમ નો મારે પ્રેમ કરાય, થોડો પ્રેમ કરતા તો આવડે ને બૈરાને.
અભગણી તીમાં પ્રેમ કરીને તો બદ બદ ના ગરું બેહી ગયું આને તો. હવે હું કેવું
હાલ્યા રાખે પ્રેમ કરીને બરબાદ થઈ ગઈ મને ખબર હે. લવ કરવો એના કરતા મારી જોડે બે વીઘા ઘઉં કરો તો અંતિ સારું.
તારે શીખવા. હમ
એટલે તમે રોવામાં સાના નહીં.
હાથ લઈ લે,
હા ભાઈ લેને આને કીમું જાણે ખાઈ જવાનો હોય આમ સોરી ભાઈ.
તારી ભાઈ હે, તારી ભાઈ નહીં દો
તારી રિક્ષા મારી હે ભાઈ, ભલે તારી હોય બરોબર. રિક્ષામાં
પાવર ન કરે. તાર ભાડું તારે ઉતર ન ઉતરીને હાલતા જઈએ, બીજી રિક્ષા મળી જઈ.
ઉતરવાની વાત ન કરતો હોય, ઉતરવાની. એ બાજુમાં એ ફોન આવ્યો. એ મારા પાર્ટનર નો ફોન આવ્યો.
એ મૂંગી
તમે ભલા માણા મારો મગજ ખરાબ કરી નાખશો. હા મુકેશભાઈ, મુકેશભાઈ અંબાણી રિલાયન્સ. હા હા ના ના મજા મજા કયો ને યાર. હા એટલે એમાં એવું હે મુકેશભાઈ અંબાણી હું હલવી ગયો અહીંયા બે માણા બાજ બાજ કરે એમને મૂકવા જવું હું. હા રોમાં ભાભી રોમાં તમે રોમાં.
એજમાં એ
હા ભાઈ જો હા એનો ઘરવાળો જ વૈરગું એને લગભગ રાયડું થોઈક થોઈક કરે નગરી. હા કઈ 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 વાંધો નહીં. હા એટલે રિલાયન્સમાં શું થયું કઈ વાંધો નહીં.
મૂંગી ની રે તું,
હા ભલે હા ભાઈ બાજુમાં બરોબર.
મૂંગી ની રે.
મુકેશભાઈ અંબાણી ભેગું આપની પાર્ટનરશીપ હે ભાભી. હે શાંતિ રાખે ભાઈ.
હાથ લઈ લે અહીંયા તાર
ભાભી ક્યાં મગજ મારી કરી મારો મગજ ખરાબ હે, જેલના હરિયા કરવા નાખી દે.
લઈ જાય, કઈ ન થાય તારે.
ક્યાં જાઉં ભાઈ હાલને હું તને મૂકી જાઉં
જવા દે. ભાવનગર કીધું તો કર્યું તને.
ભાવનગર, હું તને મૂકી જાઉં, ખાલી ખોટો દેખાડો નહીં. હું કોણ ભાભી ચિંતા ન કરતો.
હાલો રાયડો ભાઈ હાથ લઈ મેં
હાય ભાઈ હાલ ભાઈ. તમે તો મારી રિક્ષાની ગઈ નાખી. એટલે બાજ બાજ શું કરો તમે? લે એટલે મારી રિક્ષા ભાંગી નાખશો. બાપા હા, હવે બાજવાનું બંધ કરો, ઉતરો બાપા. હે બાપા, આ ભાભી ઉતરો. બાજા નહીં મારો ભાઈ, સમજાય મૂકી કહેવાય બાજા.
અરે ભાઈ લઈ લે હાથ,
હા પણ બાજા નહીં, તમને કહું સાના રિક્ષા.
લઈ લે હાથ, લે ને કમર લંડી કે વારે કાઢી.
હા કઈ વાંધો નહીં, અહીંથી વયા જાવ, અમે બીજી રિક્ષા કરી લેજો. હું અંદર ગામમાં નથી આવતો, બરોબર?
હા કઈ વાંધો નહીં, બીજી રિક્ષા કરી લે.
તમે રોમાં આયેલા ભાઈ આવે નહીં.
હેડ ભાઈ થોડો આમ સેટો રે ને કમર
તું હા, તું મને ઓળખે છે હું કોણ? ચાર મોબાઈલ એટલે તું મને સમજે શું? રિક્ષા તો ખાલી કેવા પૂરતી હો, આવી તો રોજ આવી ગયા, બરોબર?
નીકળ હવે, સીન નો નાખ, સીન નો નાખ, નીકળ. આ રિક્ષા તો કરતા
એટલે મારતો બારતો નહીં. માર મારે ભાઈ, આઈ છે આઈ ભાઈ, તારે જે કરવું હોય.
આમ હરખો ઉભો રે.
નીકળો હાલો હવે તમે. આવા જ પેસેન્જર આવે, આવા જ હાયલા આવે, આવા જ પેસેન્જર આવે. હે ભગવાન, આવા પેસેન્જર નો આપતો, હવે થાકી જવાય. એક તો હવે ઓલો જામનગર આવજે તને ખબર પાડું, જામનગર નો ડોન. ઘડિયાળ ટેપ વાળી પહેરે ને આપણે કહું જામનગર નો ડોન. ટેપ વાળી ઘડિયાળ મને દઈ ગયો મારો બેટો, મને કે જામનગર નો લે. એને ફોન તો કરો. હલો, એ હું શું કહેતો હતો, અપુ બોલું, આપણી રિક્ષા વેચી દેવી, બરોબર? ના ના યાર, હવે પડતા કેટલા મગજ મારી કાકા પરસેવો રેપ જેવો કરી નાખો બાપ ના હો. રિક્ષામાં રાખવા નથી થતી, બરોબર? હા હું તને રિક્ષા વેચવા આવું હોય તારે જી આવી દઈ દે. મુકેશભાઈ અંબાણી ભેગું પાર્ટી પાહી પાર્ટનરશીપ કરીને આવું. હા કાકા, ગરમી ચડી જાય. આપણે એસીમાં બેહવાળા માણાના રિક્ષામાં એસી ફીટ કરે ભલા માણા. ટેપની પેટી માન માન ફીટ કરી. હા સાંભળવા ગયું ટેપ મસ્ત નહીં હોય હો, સાંભળો હો, ચાલુ રાખજે.